હું આવે
કોણ આવે લુસીના.
એટલી ઉંમર પણ દાદાને હે ને દરરોજ મિલે આવી અને છાપું વાંચવું જ પડે. અને બધો કેક બનાવો, વાહ રે વાહ.
બનાવી. બધાય માણસ માટે, બધાય માણસ માટે.
હમ Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો હું પટ્ટીમાં પહોંચ્યો, હું જુનાગઢથી સીધો આવ્યો અને પપ્પા અહીં હતા તો પહેલાં હું પહેલાં મળી લઈ. અને અહીં બાબુ બાપા સાથી આગતા હતા, તો કઈ પહેલાં ઊભી જાય થોડીક વાર. અને આ છે આપણી માંડવી ભાઈ, જોરદાર, કંઈ ઘટે નહીં. અને અત્યારે વરસાદ જેવું જ વાતાવરણ છે, પણ ન આવે તો સારું. તો શું કહેવાય કે બધીમાં સાથી હાલી જાય. અને માં બધા બેઠા અત્યારે. એકલા લોગમાં જોયું છે કે હું મંતુ માટે એક ઓલી લાઇટ લઈ આવ્યો, તો આજે એને આપવાની છે અને એ પણ ઘરે રાહ જોતો હોય છે, એટલે આને આજે એને થોડો ખીજવવાનો પણ છે. એટલે ફટાફટ ઘરે જઈએ અને ત્યાં બધીને મળીએ. અને બહુ મસ્ત વાતાવરણ છે. અને આ છે આપણી મસ્ત માંડવી. આ ખેતર પણ આપણું છે અને આ પણ આપણું છે. એટલે બેયમાં માંડવી સારી છે. ઓલામાં થોડીક પીળાશ પડતી પડતી થોડીક છે ઉપર જતા, પણ વાંધો નથી, જો કે સારી છે. અને આ વખતે જો કે અહીં આ બેલાની પાયર કરી અને આ બાજુ આ વખતેથી હવે ઘઉંનું નાકું આ બાજુથી કરવાનો છે, ધોરિયો આ બાજુ કરવાનો છે. પેલા ઓલી બાજુ રાખતા, પણ એ બાજુ દિનેશ આ કે નથી, આ વખતે ખેતર આ લેવલ કરાવ્યું એટલે હવેથી આ બાજુ રાખવાના. આ છે આપણા બે હાવજુ ગોતલા. અને આ બાજુ શાકભાજી વાવ્યું હતું. આ ચોમાસાનો હિસાબે બધું થઈ ગયું રેડી કમ્પ્લીટ બધું, એટલે આ અગોસર જેવું થઈ ગયું. હવે આને હેરખુથી સાફ કરવું જોઈએ, કેમ કે અત્યાર સુધી તો વરસાદ ચાલુ હતો એટલે કંઈ થયું નથી. પણ હવે જ્યારે નેદવા આવશે આમાં ત્યારે એમાં પણ સાફ સફાઈ કરી દે. અને આ બે હાવજો થાકે એવા છે નહીં, બે ખેતરમાં હાલી ગયું સાથી. પહોંચી ગયા ઘરે. બાપા મન તો બે બેઠા. એમાં શું કરે મનતુભાઈ? હે મનતુ, શું કરે? હા, આમ જો તારા હાટુ એક વસ્તુ લઈ આવ્યો. એના હાટુ એક લાઈટ લાઈટ લીધી, લાઈટ. પછી પછી દબાઈ હા સાઈડમાં. હા, કેવી હે? હા, મસ્ત હે. તો પછી અમારો મંટુડો છે. હા હા, રક્ષાબંધન પેલા. હા, ચાર્જિંગ વાળી છે મનતુ તો. હા માં, જય શ્રી કૃષ્ણ. હું હાલે, મજામાં?
પડી ગઈ છે સવાર અને હવે કરી લઈએ દર્શન. તો ચાલો ફટાફટ પેલા દર્શન કરી લઈએ ઠાકોરજી ઠાકોરજીના હિંડોળાના દર્શન છે, તો પછી જવાનું છે મિલે. તો ફટાફટ પેલા દર્શન કરી લઈએ. ચાલો. કૃષ્ણ, હું પાણી ભરો?
જય શ્રી કૃષ્ણ. પાણી.
વાહ રે વાહ. તો અમારે ભાઈ ટાંકામાંથી પાણી ભરવાનું હોય તો કે અહીંયા તો ડંકી છે, તો અહીંયાથી લેવું તો પડે. હા કે મમ્મી, જય શ્રી કૃષ્ણ. શું હાલે? હમણાં પણ હિંડોળાના દર્શન મોજ આવી છે ને હાવ.
હો, હમણાં ઝાકમ જો.
હમ એવું છે. આજે સવારના વરસાદ વરસાદ અહીં તો જુનાગઢની જેમ જ છે. તો પછી હું આવી ગયો કારખાને અને જોરદાર ભાઈ વાતાવરણ હતું મસ્ત. અને પાછળના ગોડાઉનમાંથી માંડવી લઈ અને આગળ ટૂંકમાં ફોલવા માટે લઈ આવવાની હતી, એટલે બધા ટ્રેક્ટર ભરવામાં લાગી ગયા હતા. એટલે ત્યાંથી ટ્રેક્ટર ભરાઈ જાય એટલે આગળના ગોડાઉનમાં લઈ આવી અને પાલ નાખવાનો હતો, એટલે બધા એ કામ ચાલુ હતું. પણ અને આગળના ગોડાઉનમાં પણ જેટલી માંડવી જોઈએ એટલી માંડવી લઈ આવવાની અને બાઈઓ એની રીતે દાણા સાફ કરતી હોય તો અને જેટલી માંડવી જોઈએ એટલી જ ત્યાંથી લઈ આવે, એટલે વધુ સ્ટોક અહીં ન રાખવો વરસાદના કારણે. એટલી ઉંમરે પણ દાદાને હે ને દરરોજ મિલે આવી અને છાપું વાંચવું જ પડે. અને બધાએ અક્ષર વાંચી લે, જરાય ચશ્મા કે કંઈ નથી, નંબર કે નાનામાં નાની લીટી પણ વાંચે. મંતવ્યભાઈ આ સ્કૂલેથી આવીને તરત લેસન કરે કા? હા, શું લેસનમાં આપ્યું? હા રે વાહ, આવડે બધું કે? હા, ટી શર્ટ બી શર્ટ આજ તો પણ એમ પહેર્યું. આ કોનું છે ટી શર્ટ?
મારું.
હમ વાહ રે વાહ, આવીને તરત લેસન કરી લે. હમ આમ હેર તો ખરો, આવીને તરત લેસન કરી લે. હું ભણાવ્યું આજ?
એકડા.
એકડા? તારા વાળ તો જો.
ભલી તારા વાર તો જો વાટકા જીવા,
આવું વિડીયોમાં આવી છે, વિડીયોમાં આવી છે, પછી ન કેતો તને બધા અહીં છે.
ભંગાર જીવા. ભલી.
આ છે આપણી વાડીએ ભેંસુનું કલેક્શન, એકથી એક એન્ટિક વસ્તુ છે, જોઈ ને. બાકી બે આપણા સાવ છું, મને તો લગભગ મારે એકચ્યુઅલી.
ના, કોઈ આની ઘરે આવી છોકરી હોય તો એને મજા આવે.
તો પછી એની બેનપણી હે.
છે તો વાંધો ન આવે. એમાં છે એમાં હા, તો એનો કાયમીનું છે ને ત્યાં કાઢવાનું.
આ કોલેજ ન્યા ન્યા રહેવાનું
ખાવું પીવું બધું અહીંયા.
બધું અહીંયા.
હા, એ બધા લાકડા જેવા ભાવ હોય ને.
ત્યાં તો લાકડા જેવા.
હા તો.
આ બે રેતી રમે, બે જલસા છે. કા મંતવ્ય હજી તો થાર તાર હાટુ ભાના દીદી લઈ આવી મનતું
ખબર
ખબર હવે વાંધો. મા મમ્મી દોઈ છે ગાય ને શું કે ગાય માતા વાયડા થાય,
ગાડીમાં તો બહુ વાયડી માખી બહુ પડે ને,
માખી બહુ છે. હાવ
બહુ માખી છે.
એ વાવ વાયુ ભરાઈ ગઈ આપડી. જો તમે મોબાઈલ ધ્યાનથી પકડો છો, હા ઉપર જ છે. બાકી આ વખતે વરસાદ બહુ છે ને એની હિસાબે. અને ભાઈ પેલા કોણ આ રીતે રમતા જરીક કોમેન્ટ કરજો તો, જે રમ્યા હોય ખાસ કરીને. કા રેતીની મજા, ગારાની મજા કંઈક અલગ જ હોય.
નહીં.
ટ્રેક્ટર ભરો કે પછી આમાં શું કરો તો કેક બનાવો?
કેક બનાવી.
વાહ રે વાહ.
બધા માણસ માટે, બધા માણસ માટે.
હમ બધા માણસ માટે, વાહ રે વાહ.
હા, એટલી.
શાક કરો મમ્મી?
કારેલાનું બનાવું ભરેલું.
એવું છે. તો આજે છે ને મારા મમ્મી થોડા ખીજાઈ ગયા. કાં મમ્મી ખીજાઈ? એમાં એવું છે કે ભાઈ મારે છે ને ક્યાંક ને ક્યાંક જવાનું હોય કાં મમ્મી? એટલે મમ્મી મને છે ને ક્યારેક ડોઝ આપી દઈ, હું સાંભળી જાઉં છું તો થોડીક જ વારમાં એને ને મનાવી લઉં. બાકી થોડુંક કહે તો ખરા જ. કાં
કેવું તો પડે ને, નકર છોકરા
છોકરા હાલી નીકળે.
હાલે નીકળે.
એમાં મમ્મીને હે ને તમને ક્યારેક આપણે પરિચય કરાવી, બહુ હોશિયાર છે બહુ. અમારા ફેમિલીમાં છે ને મારા પપ્પા અને કાકા તો બે સીધા છે, પણ મારા મમ્મી અને કાકી એ બે છે ને ભાઈ બામણાનું પાણી છે.
હોશિયાર તો
એટલે
એટલે ડોઝ આપતી રહી.
એટલે એટલે હે ને એ લોકો છોકરાઓને એવી રીતે ટ્રેન કરે ને કે એની વાત જ આવવા દે. હજી હાલમાં હું મારા મમ્મીથી એટલો બીવું અને કાકીના છોકરા એના એટલા બી ને બોલો. બાકી પપ્પાનો ખોફ નથી, મારા મમ્મીનો ખોફ છે. જો મારા મમ્મી બહુ હું આવે.
હા, તો આવે લુસીના.
હારું હાલો તો હું જાઉં કાકી, મળીએ. તમારે કઈ આવું જુનાગઢ રોકાવા? હા
જુનાગઢ ના હવે મારો જુનાગઢ
કા
ઓલા હે હમો તો દાણ અગિયારી છે ને તે દી અમારે ઘરું છે ને ત્યાં મહારાજને
હા, હવેલી જાવ એમ કે?
જો હમ હોય તો ને.
હા, એ હમો જ હોય ને, હમો તો હોય જ આપણે.
હા, ત્યારે કમ હમ હોય ને તો તે દી મન છે તો એક તો દાણ.
હા, આ વખતે જાઉં પાછા.
હા, ત્યારે અગિયારી ને દાણ લઈ લે, પૂનમ લગન લઈ એ કહ્યું.
હા, એવું છે.
હા, પૂછ્યું તઈ આ આવું થયું.
હા, તો તઈ આવી જાઓ. હા, તે હાલો આવી જાઓ.
હા હા, આવી.